Hyundai i ten car વેચવાની છે અને તાત્કાલિક વેચવાની છે. તો કાર તમને સુપર કન્ડિશન જોવા મળશે. વ્હાઇટ કલરમાં પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે કાર. અને કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Hyundai i ten કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે. થ્રી ઓનરમાં કાર જોવા મળશે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. ટાયર સારા જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, touch screen music system complete બધું વર્ક કરે છે. કન્ડિશન સારી કારની જોવા મળશે. ટાયર બધા નવા જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અને આપણે વાત કરીએ કારની તો નો એક્સિડન્ટ કાર છે અને કારમાં પાવર વિન્ડો, એસી બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. કાર સુપર કન્ડિશન જોવા મળશે અને કાર મિત્રો ગુડ કન્ડિશનમાં જોઈ શકો છો તમે અંદરની કન્ડિશન. આગળના બે વિન્ડો મળશે અને પાછળના નોન વિન્ડો મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે i ten કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે અને મુન્નાભાઈએ કારની કિંમત બે લાખ અને પાંચ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર. સ્ક્રીન ઉપર આપેલો જ છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પાંચ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને i ten કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે અને કાર લઈ શકો છો. જય વછરાજ.